કેમ છો બાળકો? બાળમિત્રો, ધોરણ 1ની અંદર ગણિત એકમ 3 સ્વાધ્યાય પોથી આપણે જોઈ રહ્યા છીએ. આજે આપણે કાર્ડ નંબર 12નો અભ્યાસ કરવાનો છે. બાળમિત્રો, કાર્ડ નંબર 12ની અંદર તમારે બંને બાજુ સંખ્યા સરખી કરવાની છે, એટલે કે બરાબર કરવાની છે. બાળમિત્રો, અહીં તમે જોઈ શકો છો 1, 2, 3 અને 4 આપ્યા છે, એટલા માટે અહીં 4 લખેલા છે. અહીં 1, 2 અને 3 આપ્યા છે અને એક ન હતું નહીં એટલા માટે અહીં તેને જોડી અને બનાવ્યું છે. તો એક વસ્તુ ત્યાં દોરી તો 4 થઈ જાય છે. પણ મિત્રો, અહીં એક વસ્તુ બનાવી છે એટલે 4 થયા છે, કે બંને બાજુ 4 4 છે. તે જ રીતે બાળ મિત્રો, હવે આપણે નીચે કરવાનું છે. હવે સૌથી વધારે કોણ છે તે પહેલા આપણે ઓળખવાના છે. સૌથી વધારે ગણીએ તો 1, 2, 3, 4 ને 5 છે, જ્યારે આ બાજુ 2 છે, એટલે વધારે 5 છે. તો પેલા 5 આપણે લખી નાખશું. તો આપણે સરસ રીતે 5 ત્યાં લખીએ છીએ. હવે બાળ મિત્રો, અહીં 2 જ આપેલા છે. હવે આપણે 5 સુધી પહોંચાડવા છે, તો કેટલા દોરવા પડશે? તો 2 પછી 3, 4 અને 5, તો કે 3 દોરવા પડશે. તો તમારે એવા સરસ ચોરસ 3 બનાવવાના છે અને તેમાં તેના જેવો જ કલર પૂરવાનો છે. તો બાળ મિત્રો, અહીં 1, 2 અને 3, આ રીતે જગ્યા પ્રમાણે તમે બનાવી શકો અને ત્યાર પછી તેની અંદર એવો તમે કલર પૂરી દેવાનો છે, એટલે સરસ રીતે તમે અંદર કલર પૂરાતો જશે. તો બાળ મિત્રો, સરસ આવા કલર પૂરી અને આવા 5 બોક્સ તમારે તૈયાર કરવાના છે. કલર પૂરાઈ જાય બધામાં, ત્યાર પછી તમારે અહીં પણ 5 એવું લખવાનું છે. તો બાળ મિત્રો, બંને બાજુ સરખા થઈ ગયા. આ જ રીતે નીચેના ભાગમાં પણ આ જ પ્રવૃત્તિ તમારે કરતી જવાની છે. જ્યાં ઘટતા હોય ત્યાં દોરી દેવાના છે અને તેના જેવો કલર પૂરી દેવાનો છે. બંને બાજુ એક સરખી સંખ્યા આવવી જોઈએ. તો બાળ મિત્રો, આવડશે ને? તો હવે તમે નીચે જુઓ તો અહીં ત્રિકોણ આપ્યા છે, તો આ ત્રિકોણ વધારે છે, 1, 2, 3, 4, 5, 6 છે. તો આ બાજુ તો 4 જ છે, તો કે ત્યાં હજી 2 દોરવા પડશે તો 6 થશે. તો આ બાજુ 2 ત્રિકોણ દોરી એમાં પીળો કલર પૂરી અને 6 લખવાના છે. તે જ રીતે આવી આકૃતિ પણ તમારે બંને બાજુ સરખી કરવાની છે. જે બાજુ ઘટતી હોય ત્યાં તે બનાવી દેવાની છે અને બંને સંખ્યા એક સરખી તમારે કરવાની છે. તો બાળ મિત્રો, હવે તમે કરી શકશો. હવે આગળના પેજ નંબર ઉપર તમારે હવે અંકો જોડવાના છે. અંકો તમે જોડશો એટલે એક સરસ ચિત્ર તૈયાર થશે. તેમાં તમે અલગ કલર પણ તમે પૂરી શકો છો. 1થી 2, 2થી આપણે 3 જવાનું છે, 3થી આપણે 4, 4થી 5, 5થી 6 6 થી 7, 7થી આપણે 8 જઈશું, 8થી 9 આવશું. જો બાળ મિત્રો, સરસ હોડી તૈયાર થઈ ગઈ. હવે તેમાં તમે મનગમતા રંગો આ ચિત્રમાં પૂરી શકો છો. તો બાળ મિત્રો, આ જ રીતે ક્રમમાં અંકો જોડવાના છે અને ચિત્ર પૂરું કરો અને તેમાં સરસ કલર તમે મનગમતો કલર પૂરી શકશો. ત્યાર પછી તે જ રીતે બાળ મિત્રો આ કામ કરવાનું છે માછલીનું. 1થી 2, 2થી 3, 3થી 4, 5, 6, 7, 8, 9. આ રીતે તમે જોડશો એટલે માછલી આખી પૂરી થશે અને ત્યાર પછી તેમાં કલર પૂરી શકશો. હવે કાર્ડ નંબર 13. તો મિત્રો, કાર્ડ નંબર 13ની અંદર તમારે એક મોટી ઈયળ આપી છે. તે ઈયળની અંદર અંકો પહેલા તો તમારે પૂરી દેવાના છે. 1, તો 1 પછી આવે 2, તો તમારે અહીં 2 કરવાના છે. 3 તો આપેલા જ છે. 3 પછી 4, તો 4 લખવાના છે. 4 પછી આવે 5, તો તમારે 5 લખવાના છે. 5 પછી 6 તો આપેલા જ છે. 6 પછી 7 લખવાના છે અને 8 લખવાના છે. તો બાળ મિત્રો જોયું, આ રીતે આપણે 9 એકડા પૂરા કર્યા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. આડી લાઈન આપણે લખી છે. તેના આધારે તરત પહેલાની સંખ્યા, તરત પછીની સંખ્યા અને વચ્ચેની સંખ્યા તમે મેળવી શકો. જોઈએ આપણે, આ છે 6, તો 6ની પહેલા કોણ છે? હા, તો કે 5 છે. 6ની પછી કોણ આવે? 7. તો તે રીતે કહી શકાય ને. બીજું તે કહી શકો, 5 અને 7 એની વચ્ચે કોણ છે? 6. તો તરત પહેલાની, તરત પછીની અને વચ્ચેની સંખ્યા તમે ઓળખી શકો છો. જો મિત્રો 4 લઈએ આપણે, તો 4ની પહેલા 3, 4ની પછી 5 અને 3 અને 4ની વચ્ચે 4, 3 અને 5ની વચ્ચે 4. આ રીતે તમે સંખ્યા બતાવી શકો. તેવું જ કામ આપણે નીચે કરવાનું છે. ઉપરની ઈયળ તમારે જોતી જવાની છે. અહીં 5 આપેલા છે, 5 વચ્ચે આપેલા છે, તો 5ની પહેલા અને પછી શું આવ્યું કીધું છે. તો તમારે ઉપરની લાઈનમાં જોવાનું. અહીં 5 છે, 5ની પહેલા કોણ છે? હા, 4. તો આગળના ખાનામાં 4 આવશે, તો તમારે અહીં 4 લખવાનું છે. 4 મળી ગયા. હવે 5ની પછી તો ઉપર ઈયળમાં જોવાનું, 5ની પછી કોણ છે? 6. તો અહીંયા 6 આવશે. તો બાળ મિત્રો આ છે 6. તો થઈ ગયું 4, 5, 6. પહેલાની સંખ્યામાં 1 ઘટશે, પછીની સંખ્યામાં 1 વધશે. તો આ જ રીતે તમારે તમારું કામ પૂરું કરવાનું છે. બાળ મિત્રો હવે અહીં જુઓ, 6 આપેલા છે, તો 6ની પહેલા કોણ આવે એવું પૂછ્યું છે. 6ની પહેલા એક જ ખાનું ખાલી છે, તો અહીં 6 જુઓ અને 6ની પહેલા કોણ છે? હા, 5 છે, તો અહીં 5 આવશે, કારણ કે 6માં 1 ઓછો કરો તો 5 થાય. આ રીતે તો તરત પહેલાની, પછીની અને વચ્ચેની સંખ્યા તમે સરસ રીતે ઓળખી શકો તે માટે અહીં આ કાર્ડ આપેલું છે અને તમારે ઈયળને આધારે તમે તમારું કામ કરી શકશો. તો બાળ મિત્રો તે કામ તમે પૂરું કરો. હવે એને પછીના જેટલા આપ્યા છે તમારે પૂરા કરવાના છે. અહીં એક પછી શું આવે, એના પછી શું આવે, ચારની પહેલાં શું આવે, ચારની પછી શું આવે, તે ઈયળની મદદથી તમે કરી શકશો. અહીં પણ બે પછી એક ઉમેરો ત્રણ, ત્રણ પછી એક ઉમેરો ચાર, તો તે રીતે પણ તમે પૂરી શકશો. અહીં પણ તમારે પૂરવાના છે. તો ઉપરની ઈયળના આધારે તમે સરસ રીતે આ કામ કરી શકશો. તો બાળ મિત્રો, આપણે તરત પહેલાંની સંખ્યા જોઈ અને તરત પછી વચ્ચેની સંખ્યાનો પણ મહાવરો કર્યો. આ રીતે તમારી બુકમાં પણ વધારે વધારે મહાવરો કરશો તો તમને સમજાઈ જશે. અને તે સમજ માટે એક કસોટી પણ આપણે લેશું. તે અહીં જમણી બાજુ ક્લિક કરી અને કસોટી આપશો તો તેમાં પણ તમે તરત પહેલાંની, પછીની, વચ્ચેની સંખ્યાનો મહાવરો કરી શકશો. આવજો બાળ મિત્રો.